હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા એરંડાના ભાવ તારીખ 3/10/2024ને ગુરુવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના એરંડાના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા એરંડાના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, રાજકોટમાં 1110થી 1285ની વચ્ચે થયા છે. ગોંડલમાં 1250થી 1305ની વચ્ચે થયા છે. જુનાગઢમાં 1100થી 1280ની વચ્ચે થયા છે. જામનગરમાં 1070થી 1300ની વચ્ચે થયા છે. જામજોધપુરમાં 1100થી 1275ની વચ્ચે થયા છે. જેતપુરમાં 1215થી 1270ની વચ્ચે થયા છે. ઉપલેટામાં 1200થી 1275ની વચ્ચે થયા છે. વિસાવદરમાં 1055થી 1150ની વચ્ચે થયા છે. ધોરાજીમાં 1005થી 1265ની વચ્ચે થયા છે. મહુવામાં 1142થી 1290ની વચ્ચે થયા છે. હળવદમાં 1000થી 2555ની વચ્ચે થયા છે. જસદણમાં 1100થી 1300ની વચ્ચે થયા છે. ભચાઉમાં 1280થી 1298ની વચ્ચે થયા છે. ભુજમાં 1250થી 1300ની વચ્ચે થયા છે. દશાડા પાટડીમાં 1280થી 1305ની વચ્ચે થયા છે. ડીસામાં 1300થી 1350ની વચ્ચે થયા છે. ભાભરમાં 1210થી 1328ની વચ્ચે થયા છે. પાટણમાં 1290થી 1340ની વચ્ચે થયા છે. મહેસાણામાં 1270થી 1330ની વચ્ચે થયા છે. વિજાપુરમાં 1290થી 1333ની વચ્ચે થયા છે. હારીજમાં 1300થી 1340ની વચ્ચે થયા છે. માણસામાં 1298થી 1345ની વચ્ચે થયા છે. ગોઝારિયામાં 1340થી 1345ની વચ્ચે થયા છે. કડીમાં 1300થી 1335ની વચ્ચે થયા છે. વિસનગરમાં 1280થી 1340ની વચ્ચે થયા છે. પાલનપુરમાં 1300થી 1333ની વચ્ચે થયા છે. તલોદમાં 1300થી 1344ની વચ્ચે થયા છે. દહેગામમાં 1290થી 1320ની વચ્ચે થયા છે. ભીલડીમાં 1305થી 1320ની વચ્ચે થયા છે. દિયોદરમાં 1300થી 1330ની વચ્ચે થયા છે. ટીંટોઈમાં 1290થી 1320ની વચ્ચે થયા છે. બેચરાજીમાં 1310થી 1335ની વચ્ચે થયા છે. કપડવંજમાં 1100થી 1205ની વચ્ચે થયા છે. વિરમગામમાં 1320થી 1340ની વચ્ચે થયા છે. થરાદમાં 1290થી 1335ની વચ્ચે થયા છે.